રોટરી ક્લબ ડિવાઇન ડીસાએ ઓર્ગન ડોનેશન થીમ પર નવરાત્રી મહોત્સવ થનગનાટ રાખ્યો હતો. આ ઓર્ગન ડોનેશનના પ્રણેતા દિલીપભાઈ દેશમુખ દાદાએ એમના કાર્યકર્તા સાથે રોટરીની બહેનોને પ્રોત્સાહન આપવા નવરાત્રીમાં હાજરી આપી હતી. રોટરીની બહેનોએ ઓર્ગન ડોનેશન અને નારીશક્તિના કાર્ડ સાથે ગરબાની રમઝટ બોલાવી હતી. દિલીપ દાદાએ બહેનો દ્વારા થતા નવરાત્રીના આયોજનને નારીશક્તિનું પ્રતીક કહ્યું હતું. રોટરી ઇન્ટરનેશનલ દ્વારા ઓર્ગન ડોનેશન અને નવરાત્રી જેવા સાંસ્કૃતિક કાર્યક્રમને એક સાથે જોડીને ઉમદા કાર્ય કહ્યું. દાદાએ બહેનો ઓર્ગન ડોનેશનને સમાજની મહિલાઓ સુધી લઈ જાય અને વધુમાં વધુ ઓર્ગન ડોનેશન માટે મહિલાઓ શપથ લે એવી આશા વ્યક્ત કરી હતી. રોટરી ડીસા ડિવાઇનના પ્રેસિડેન્ટ રોટે ડોક્ટર અવની ઠક્કરે દાદાને જણાવેલ કે આવનાર એક વર્ષમાં અમારી રોટરી બહેનો દ્વારા 2000 જેટલા લોકોને અમે શપથ લેવડાવવાનો સંકલ્પ કર્યો હતો. આ નવરાત્રી દ્વારા જે ડોનેશન આવશે તે organ donation, cervical cancer vaccine, free cataract મોતિયાના operation, સ્કૂલમાં ગર્લ્સ ટોયલેટ જેવા પ્રોજેક્ટમાં ઉપયોગ થશે. નવરાત્રી એ સાંસ્કૃતિક પ્રોગ્રામ સાથે પબ્લિક ઇમેજનો પણ અવસર હોય, અમે ઓર્ગન ડોનેશન જેવા ઉમદા કાર્યને આની સાથે જોડ્યું છે, પ્રેસિડેન્ટ ડોક્ટર અવની ઠક્કરે જણાવ્યું. આ મહોત્સવમાં દિલીપ દાદા સાથે શ્રેયાસ પ્રજાપતિ, મહામંત્રી, નગરપાલિકા પ્રમુખ સહિત ભાજપના અગ્રણીઓ જોડાયા હતા. રોટરી સેક્રેટરી રોટે ડોક્ટર નિકેતા ઠક્કર, pro chairman rotary doctor Rita Patel, doctor Binal Mali, doctor વર્ષા પટેલ, કિંજલ ઠક્કર, રેણુકા ઠક્કર, દીપિકાબેન સહિતે દાદાનું સ્વાગત કર્યું હતું. રોટરી સેક્રેટરી રોટે ડોક્ટર નિકેતા ઠક્કરે આભારવિધિ કરી હતી. અહેવાલ અશોક ઠાકોર, બનાસકાંઠા.